કલાકાર વિવાદમાં કોઈ દી આવવાનું જોઈએ અને સ્ટેજ પર કલાકાર બાદ છે તો સંસ્કૃતિનો થાય છે શું? હું તમામ કલાકારને વિનંતી કરું છું કે આપણું બહુ ખરાબ લાગે છે, દુનિયા આપણા દાંત કાઢે છે કે ભાઈ કલાકારો અંદર અંદર બાજે છે. આપણા પર્સનલ મેટર હોય, પર્સનલ ઝઘડા હોય, નીચે પતાવી દેવા.
તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો વિવાદની અંદર હવે એન્ટ્રી થઈ છે, એ થઈ છે હકાભા ગઢવીની. આટલા દિવસ સુધી આપણે જોયું છે અનેકો કલાકાર છે અલગ અલગ રીતના મંતવ્યો આપતા હતા, પણ શું મારા ભાઈઓ તમે હવે જાણો છો કે આ વિવાદની અંદર એન્ટ્રી થઈ છે હકાભા ગઢવીની. હકાભા ગઢવી તમે જાણતા હશો એ પણ ડાયરાઓ કરે છે, મોટી સંખ્યામાં લોકો એમને જોવા અને એમના મોઢામાંથી જે શબ્દો નીકળતા હોય છે એ જોવા માટે આવતા હોય છે. અને આ મેટરને લઈને, એટલે કે દેવાયત ખવડની મેટરને લઈને હંમેશા માટે તમે જોતા હશો મિત્રો કે હકાભા ગઢવી છે મેદાને ઉતરતા હોય છે અને વિવાદને શાંત પાડવા માટે પૂરેપૂરી કોશિશો કરતા હોય છે. તો એને લઈને અત્યારે હકાભા ગઢવીનો એક વિડીયો સોશિયલ મીડિયાની દુનિયામાં વાયરલ થઈ રહ્યો છે. ખાસ કરીને સાહેબ તમને આગળ આખો વિડીયો બતાવવાનો છું, એટલે ખાસ કરીને વિડીયો છે તમે છેલ્લે સુધી જોતા રહેજો. આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને તમે નવા આવો છો તો મારા ભાઈ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, સાથે સાથે વિડીયો તમને પસંદ આવે તો તમારા બધા ગ્રુપમાં શેર કરજો, જેથી કરીને બીજા પણ આપણા જેટલા ભાઈઓ બહેનો વડીલો છે એ ખાસ કરીને વિડીયો જોઈ શકે. તો હું છું તમારી સાથે અલ્કેશ મોદી અને સ્વાગત છે આપણા બધા ભાઈઓનું અલ્કેશભાઈ ચેનલમાં. અત્યારે વાત કરવામાં આવે તો સોશિયલ મીડિયાની અંદર હકાભા ગઢવીનો એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે. હકાભા ગઢવી કે જો લગાતાર સોશિયલ મીડિયાની અંદર રહે છે, ડાયરાઓ કરે છે, લોકો એમને જાણે છે, અને એક એ જ હકાભા ગઢવીએ દેવાયત ખવડને શું કીધું છે અને દેવાયત ખવડની મેટરમાં એન્ટ્રી કરી છે કે શું પછી કોઈ બે શબ્દો સારા કીધા છે જેથી કરીને વિવાદ શાંત પડે. એને લઈને હકાભા ગઢવી શું કહી રહ્યા છે, સૌથી પહેલાં સાહેબ તમે આ વિડીયો જોઈ લો.
ક્રોધી શબ્દ બોલે છે, કલાકાર દુનિયામાં જેમ કોઈ દુશ્મની ચાલે છે. તો હું એક જ વાત કહીશ કે કલાકાર સમાજને કંઈક આપવા માટે આવ્યો છે. સારા ગીતો, સારી સાહિત્યની વાતો, સંસ્કૃતિ સાચવવાની વાતો કલાકારને કરવાની હોય. કલાકાર વિવાદમાં કોઈ દી આવવાનું જોઈએ અને સ્ટેજ પર કલાકાર બાદ છે તો સંસ્કૃતિનો થાય છે શું? હું તમામ કલાકારને વિનંતી કરું છું કે આપણું બહુ ખરાબ લાગે છે, દુનિયા આપણા દાંત કાઢે છે કે ભાઈ કલાકારો અંદર અંદર બાજે છે. આપણા પર્સનલ મેટર હોય, પર્સનલ ઝઘડા હોય, નીચે પતાવી દેવા. સ્ટેજ માથે આપણા ઝઘડા લાવવા નહીં, એનાથી આપણે બહુ ખરાબ એક ઇમ્પ્રેશન પડે છે.